આ છે ગુજરાતની અસ્મિતાને દાગ લગાડે એવું ગરીબોના મકાન પાડીને ભાજપ સરકારે એક દાખલો બેહેરો. ગરીબનું ગુજરાતની અંદર કોઈ નથી. આખો પરિવાર દાડીએ જાય. અગાઉ વાત કરી માજીએ, દસ રૂપિયા મણ કપા હતો ત્યારે મજૂરી કરી અને આ મકાન બનાવવા માટે પૈસા ભેગા કર્યા, પણ ભ્રષ્ટ ભાજપના અધિકારીઓ આ ગરીબની એક વાત ન સાંભળી. પોતે પથારીવંશ છે, ખાટલો છે, ગરીબ છે, બીમાર છે, તેમ છતાં ન્યા આ ભ્રષ્ટ ભાજપ સરકારનું જેસીબી ગયું અને મકાન પાડી દીધું. આજ આખું ઘર રડે છે કે હવે અમારું કોણ? માન માન કરીને પ્લોટ લીધો હોય, મકાન બનાવ્યું હોય, તો અમારી એક ઉગ્ર માંગ છે કે ગુજરાત સરકાર કમસે કમ આ ગરીબ પ્રજાને સો વાર પ્લોટ તો નથી આપી શકતી. મોટા મોટા બણગા ફૂકે છે, દરેક ગરીબ પરિવારને અમે ઘર બાંધી આપશું, પણ આની મહેનત મજૂરીથી આ લોકોએ જે મકાન બાંધ્યા કડુકા, જસદણના કડુકા મુકામે, એ પણ પાડી દેવામાં આવ્યા. તો ક્યાં સુધી ગુજરાતની પ્રજા આમનામ સહન કરશે? હવે અમારી એક જ માંગ છે, ગુજરાતના ગામડે ગામડે જ્યાં પણ ગરીબ પ્રજા વસે છે, વસવાટ કરે છે વર્ષોથી, એ જ્યાં રહેતા હોય એને સો વારનો પ્લોટ માપીને સરકારે કાયદેસરનો કરી દેવો જોઈએ. કારણ કે આ લોકો શા માટે સરકારીને પડતર ખરાબાની અંદર રહેશે? એની પાસે પૈસા નથી રહેવા માટે. એક બેને મને ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે એના સંતાનોને એને ભણાવવા છે, એની પાસે પૈસા નથી. અને આ સરકારે ગરીબો માથે જે પ્રહાર કર્યા છે, તો અમારી એક જ માંગ છે કે આ લોકોને સો વાર જેટલા પ્લોટો ફાળવી દેવામાં આવે અને આ રડતા પરિવારનું ધ્યાન રાખવામાં આવે. અને ક્યાં સુધી આ સ્કૂલનું કામ બંધ કરી અને ત્યાં બંને જે કાંઈ મકાન પાડ્યા છે એનો યુદ્ધના ધોરણે જસદણ પ્રાંત અધિકારી, જસદણ મામલતદાર અને કડુકા ગામના સરપંચો તમામે ધ્યાન રાખીને આ ગરીબ પરિવારને ફરીથી વસવાટ કરવા મકાન બની બનાવી દેવું પડે એવી માંગ છે. કારણ કે આ ગરીબ જાય તો જાય ક્યાં? આ ભ્રષ્ટ ભાજપ સરકાર ભ્રષ્ટાચારી અધિકારી અને ભ્રષ્ટાચારી પોલીસને આગળ કરી ડરાવે છે. આ માજીને પોલીસનો ડર દેખાડ્યો, તમને પોલીસની ગાડીમાં બેસાડી દઈશું. શા માટે ગરીબ પ્રજાને બીવરાવવામાં આવે છે? તમારામાં એવી તાકાત હોય તો ગામડે ગામડે દેશી દારૂના આટડા હાલે છે, મોટા ડોનના દીકરા, મોટા ગુંડાઓ રખડે છે, આ લોકોને પકડો ને. સામાન્ય પ્રજાના મકાન પાડીને તમે બહાદુરીનું કામ બતાવો છો. ગરીબ પ્રજાને જ્યાં વસવાટ કરતો હોય ગામડે ગામડે સુધી અમારી માંગ છે કે સરકારી ખરાબાની જમીન તમારા બાપની નથી, આ મૂળ નિવાસી ગુજરાતની પ્રજાની જમીન છે. એને સો વારના પ્લોટ જ્યાં રહેતા હોય ન્યા ન્યા માપી દેવામાં આવે અને ગરીબોને હેરાન કરવામાં ન આવે. અન્યથા આગામી દિવસોની અંદર આ ગરીબ પ્રજામાં એવી તાકાત છે કે તમારી સરકારને પણ ઉખાડી નાખે. કારણ કે ક્યાં સુધી તમે અમને રોવડાવશો, ક્યાં સુધી ડરાવશો? પોલીસનો ડર અમને ન દેખાડો. પોલીસનો ડર જ્યાં તમારે દેખાડવાનો ત્યાં દેખાડો. સામાન્ય પ્રજાના મકાન પાડી દેવાના ત્યાં કાં મોટા જેસીબી લઈને આવો, મોટા પોલીસ લઈને આવો. અમારી બહેનો દીકરીઓ માટે જ્યારે બલાત્કાર થાય, સામાન્ય પ્રજાના હાથ પગ ભાંગે, મારકૂટ થાય, ત્યારે તમારી પોલીસ ક્યાં વહી જાય છે? તો અમારી એક જ માંગ છે કે આ ગરીબ પ્રજાને યુદ્ધના ધોરણે મકાનના પ્લોટને મકાન બનાવી દેવામાં આવે. ત્યાં સુધી સ્કૂલનું કામ બંધ કરી દો. આ ગામની અંદર ઓલરેડી બે સ્કૂલ છે. સ્કૂલ બને બહુ સારી બાબત છે, પણ ગરીબને રોવડાવીને ક્યાંય સ્કૂલની જરૂર નથી. એક તો ગુજરાતની અંદર સ્કૂલ છે, પાંચ હજાર છસો જેટલા શિક્ષકોની ઘટ છે. પહેલાં તમારી પાસે સ્કૂલોની અંદર શિક્ષકો ભણાવવા માટે શિક્ષકો નથી અને ગરીબ પ્રજા જ્યાં રહે એના મકાન પાડી દો છો. તો અમારી એક માંગ છે કે આ લોકોના મકાન ફરીથી સણી દેવામાં આવે, આ લોકોને પ્લોટ આપી દેવામાં આવે, અન્યથા જસદણ પ્રાંત મુકામે આમરણ ઉપવાસ આંદોલનની અંદર બેસી જવામાં આવશે. કારણ કે ગુજરાતની અંદર દરેક ગરીબ પરિવાર સાથે જ આ પ્રકારની ઘટના બને છે. એવી અમારી માંગણી છે કે યુદ્ધના ધોરણે આ કામ સ્થગિત કરી અને ગરીબોની વાત સાંભળવામાં આવે.